લાગે ને જોરદાર. હા જીવનભાઈ, કઈ અમદાવાદ વિશે કઈ કેવું તમારે?
વિજય રૂપાણી વ્યા ગયા.
જય શ્રી કૃષ્ણ. I hope કે તમે બધા મજામાં છો. તો આપણે થઈ જશે સરસ સરસ મજાના નાઈ ધોઈને બધું વ્યવસ્થિત કરીને ત્યાર, કારણ કે કામે જવું હોય તો વ્યવસ્થિત જવાનું હોય. તો થઈ જશે ત્યાર ને હવે આપણે કામે. કાલનો વ્લોગ ન જોઈએ તો જોઈ આવજો. લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. આવડતો નથી જેથી કરીને હું ઉતારતો પણ નથી. બાકી હમણાં થોડાક સમયમાં ઘરનું ઓલું સ્ટેન્ડ આવી જાય ને ગોરીલા ટ્રાયપોડ, એટલે ઉતારશે. તો હવે જાય આપણે. Let's go. Bag bag tiffin બધા અહીંયા જ છે. આ ટિફિન છે અને મારું બેગ છે. તો હમણાં ચેવડો બનાવવાનો છે મમ્મી, એ સાંજે આપણે બનાવીને ખાવું, ટેસ્ટ કરશું. બાકી આપણે જઈ કામે. Let's go. મેના રાણી છે, બરોબર. તો આપણે હવે જઈએ, let's go. અને છોકરા સાયકલ લઈને જાય છે સ્કૂલે. આ ખોદ કામ ચાલુ જ છે અત્યારે, પણ ટ્રાફિક થઈ ગઈ જામ. નખાય છે ગેસની પાઇપ. આ બધા છે ને ગેસની પાઇપો નખાય છે કામ છે કામકાજ. બાકી તો આપણે જઈ જ છે. બાકી હાલો જઈ. ટ્રાફિક નીડી નથી જરી કે ટ્રાફિક જ નહીં હો. હા, રોડ ખાલી. બાકી ટ્રાફિક હોય અહીંયા, આ તો ટ્રાફિક નથી. શાંતિ આપણે યાદ ને એવી રીતના. બાકી તો અહીં પુલનું કામ ચાલુ જ છે, અત્યારે બંધ છે, બાકી ચાલુ હોય ગમે ત્યારે. અત્યારે એવું છે. બાકી ત્યાં ટ્રાફિક જ નહીં, પાછળ નહીં ને આગળ નહીં, એક જગ્યાએ ટ્રાફિક જ નહીં હોય. અડધી કલાક પહોંચતા હોય, આમે દેખાય નહીં વર્કિંગ ક્લાસ આપણું. ઓ ભાઈ, મજા આવે અહીંયા કામ કરવાની હો. એક નંબર, કાંઈ ન ઘટે એવું મજા આવે. હાલો હવે અંદર જઈ. ગાઈસ, કેમ છો? મજામાં? તો મને ઇન્ટ્રો નથી દેવાનો આપણે. તો આ છે ને આપણે બેલની એન્ટ્રન્સ ગણેશ કરી નાખ્યું છે. આ બેલની એન્ટ્રન્સ આપણે ચાલુ કરી દીધી છે. બાકી અત્યાર દિવસમાં લગભગ એટલું કોઈ દિવસ વેચાણ નથી થયું. આજ તો લગભગ મેક્સિમમ 10 જ બિલ છે, તો 10 બિલ કાંઈક કરીને બહાર જઈએ. બાકી બહારનો વ્યૂ તમને હમણાં દેખાડ. 10 જ મિનિટ ખાલી બનાવો, 10 જ મિનિટ. બાકી જો એક ટ્રક એવો ઊભો છે, એ ટ્રકનું કરીને આપણે જઈએ સીધા બહાર, બિલિંગ બિલિંગ કરી નાખી, પછી જઈએ બહાર. Okay, let's go. થઈ ગયું છે તો હવે આપણે બહાર જઈએ. બાકી આપણે મેસેજ મોકલવાનું છે ને સાંજે હમણાં 8:30 જાય એટલે જઈએ બહાર. આપણે અત્યારે જઈએ છીએ બહાર, બરોબર? તો let's go. જે આપણને હમણાં જાણકારી મળી કે ભાઈ અમદાવાદમાં પ્લાન કરીશું. ઝાઝા બધા લોકો મોતને ઘૂંટડો ભરી લીધું. આમાં તો દુઃખ તો શું, અને એના વિશે તો આપણે હું કાંઈ બોલી ન શકું. બાકી તો વિસ્તારમાં કહે, પણ અત્યારે તો લગભગ 200 250 સમથિંગ 150નો સમથિંગ આંકડો આવ્યો છે કે એટલા લોકો બળીને રાખ થઈ જશે. પણ ખાસ કરીને તો દુઃખ એ શું કે મેડિકલ હોસ્ટેલમાં પ્લેન ગીરવી, ત્યાં બધા લોકોનું. એનીવેઝ, કોઈ વાત નહીં બાબા, બાકી એની તમને જાણકારી તો હશે. એનીવેઝ, તો લાઈક ને વ્લોગને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. બાકી આજ તો હમણાં નવું મિશન લોન્ચ કર્યું છે અમે. આ જેટલા ટ્રકો આવે ને બધાને અમે સબસ્ક્રાઈબ કરવાનું કહીએ. બાકી એને એ કહે કે 4000 વોચ ટાઈમ પૂરો થઈ જાય તો મને અમને પાલટી દેવાની. મેં કીધું વાંધો નહીં, સામેની હોટલ છે શ્રીજી, ત્યાં આપણે જાવું 4000 વોચ ટાઈમ પૂરો થઈ જાય ત્યારે. તો અત્યારે લાઈક ને વ્લોગને એન્ડ કરી દઈએ, મારું મૂડ જ નથી. ઓકે, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી અમદાવાદનું જાણકારી મળશે તો જાણ કરશું. બાકી તમને મોબાઈલમાં તમે એક્ટિવ રોજ છો તો તબ તક કે લીએ બાય બાય. અહીંયા હું બહાર આવી ગયો ને આ તો ટ્રક ભરાય છે અહીંયા અત્યારે. હવે યાસીનભાઈ બેઠા છે, એ સબસ્ક્રાઈબર બધું વિચાર કરે છે. બાકી અત્યારે તમને આપણે જવું કરે. બાકી જીવનભાઈ તો અહીંયા પાણી ડીઝલ ભરે છે. તો અહીંયા આવ્યા. જો કાંઈ યાસીન, કેવા અમદાવાદનું દુઃખ કેવું છે તને?
બહુ દુઃખ.
એ ભાઈને બહુ દુઃખ છે હો. મેં તો કહેતો હતો ને ઉતાર ઉતાર.
ઉતર ટાઈમ.
હા જીવનભાઈ, કઈ અમદાવાદ વિશે કઈ કેવું તમારે?
વિજય રૂપાણી વ્યા ગયા તે દુઃખ અફસોસ થાય છે બહુ, શું કરવું?
સ્માર્ટ. બાકી જો આ ભાઈ જાહે હમણાં ભરવા, જાવું ને ભરવા.
હા.
ઓલો ટ્રક તો વયો ગયો. આ જોવે છે મેસેજ આવ્યો કે નહીં. આ ભાઈ બેસી ગયા. બોલ.
0870 છે.
તું કહેતો ને વ્લોગમાં હું કંઈક બોલી આવી આવી.
હું આને ફોન કરતો હોઉં છું.
આ તો આ ભાઈ ફૂલ કરવા જાય છે. જીવન મજા આવે છે હો. બાકી આ તો બીજો બકરો આવ્યો પેટ્રોલ ભરવા.
મારે પેટ્રોલ હોય ને.
હે? આ તો ભાઈ ત્રીજો બકરો આવ્યો. તો હમણાં પેટ્રોલ પૂરે અહીંયા 95. અજુબા એ ભાઈ પેટ્રોલ પૂરે છે ત્યારે. નાઇટ વ્યૂ, નાઇટ શો. તો પેટ્રોલ નાઇટ નો વ્યૂ કેવો, હમણાં લાઇટો કરવા ગયા છે ભાઈ. તો બાકી આપણી મેનારાણી તો અહીં પડી જ છે. હા, પાછળ તો આપણે મેનારાણી દેખાય જ છે. હા, મારી મેના. બાકી ઓ my God, ગજબ. આમ જો નાઇટ નો શો લાગે ને જોરદાર. તો નાઇટમાં કેમ લાગે બાકી? જોરદાર, ગજબ. બાકી આપણી મેનારાણી અહીંયા પડી છે. મેનારાણી કોક એડે લાગે છે, કેમ કે સાઈડમાં આવી ગઈ. તો ચલો જઈએ હવે ઘરે, let's go.